નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 20/5/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન 441થી ઊંચા ઊંચા 538, ઘઉં ટુકડા 490થી ઊંચા ઊંચા 671, કપાસ 1101થી ઊંચા ઊંચા 1521, મગફળી ઝીણી 851થી ઊંચા ઊંચા 1561, મગફળી જાડી 751થી ઊંચા ઊંચા 1391, મગફળી નવી 896થી ઊંચા ઊંચા 900, સિંગદાણા જાડા 1291થી ઊંચા ઊંચા 1801, સિંગ ફાડિયા 850થી ઊંચા ઊંચા 1371, એરંડા 951થી ઊંચા ઊંચા 1236, તલ 1200થી ઊંચા ઊંચા 2131, જીરું 2051થી ઊંચા ઊંચા 4101, ઈસબગુલ 1551થી ઊંચા ઊંચા 2051, કલંજી 3000થી ઊંચા ઊંચા 3991, વરિયાળી 1551થી ઊંચા ઊંચા 1551, ધાણા 951થી ઊંચા ઊંચા 1661, ધાણી 1051થી ઊંચા ઊંચા 1726, મરચાં 251થી ઊંચા ઊંચા 1851, મરચો સૂકો પટ્ટો 301થી ઊંચા ઊંચા 2551, લસણ સૂકું 701થી ઊંચા ઊંચા 1411, ડુંગળી લાલ 21થી ઊંચા ઊંચા 201, ડુંગળી સફેદ 32થી ઊંચા ઊંચા 90, બાજરો 401થી ઊંચા ઊંચા 431, જુવાર 491થી ઊંચા ઊંચા 701, મકઈ 441થી ઊંચા ઊંચા 601.